આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરાના ઝાલોદ રોડ પર વંડોલી ગામે ફતેપુરા તાલુકા કોંગ્રેસ કાર્યાલય ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારી મીટિંગ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારી મીટિંગ ફતેપુરા તાલુકાના વલુંડી ગામે ઝાલોદ રોડ પર આવેલ તાલુકા કોંગ્રેસ કાર્યાલયના ખાતે યોજાઈ હતી. આ મીટિંગમાં ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શાંતિલાલ ભાભોર, કાર્યકારી પ્રમુખ સુભાષ તુલસીદાસ પારગી, રઘુભાઈ મછાર, ગોવિંદભાઈ પરમાર તેમજ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તેમજ ફતેપુરા તાલુકા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કારોબારી મીટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ફતેપુરા તાલુકામાં આવનાર ગ્રામ પંચાયતો તેમજ તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ વિશે વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંતમાં સૌ ચા નાસ્તો કરી અને સૌ કાર્યકર્તાઓ છૂટા પડ્યા હતા. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.